કિરીટ કુમાર મોહનલાલ જોશીના જન્મદિવસ નિમિત્તે અંધજન અને દિવ્યાંગ લોકોને અનાજ કીટનું ભોજન અને સેવા આપવામાં આવી. જન્મદિવસ એટલે એક નવા વર્ષની જીવનની શરૂઆત. આ શરૂઆત થતા પહેલા કેટલાક યુવાનો આજકાલ જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરતા હોય છે ત્યારે આજના યુવાનો પાર્ટી, કેક કાપીને ધતિંગો કરતા હોય છે ત્યારે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારમાં રહેતા કિરીટ કુમાર મોહનલાલ જોશીના જન્મદિવસ નિમિત્તે વડોદરા શહેરના કેવડાબાગ ખાતે દિવ્યાંગ અને વિકલાંગ અને અંધજનો લોકોને અનાજની કીટ સાથે ભોજનની સેવા આપવામાં આવી હતી.
હા, હું કિરીટ કુમાર મોહનલાલ જોશી, કારેલીબાગ, વડોદરા રહું છું. મારા આજે જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે અંધજનોને પુણ્યાર્થે મેં આ જે કંઈ કર્યું છે એ ભગવાન એમનું સારું કરે, અમારા સૌનું કલ્યાણ કરે એવા અમારી અભ્યર્થના, ભગવાનને પ્રાર્થના. અને વોરા સાહેબ, મહેશભાઈ બધાએ અમને બહુ સારું ગાઈડન્સ, બહુ સારું માર્ગદર્શન આપ્યું છે. એમના માટે ઘણો ઘણો આભાર. ભગવાન સૌનું કલ્યાણ કરે એવી મારી પ્રાર્થના, અભ્યર્થના. આ સંસ્થા ફૂલે ફાલે. ભગવાન આવો આ બીજા પણ માણસો, બીજા પણ વ્યક્તિઓ, બીજા પણ દાતાઓ આ રીતે પ્રેરણા પામે અને આ રીતે સર્વ કલ્યાણ કરે, સારા કાર્ય કરે એવી મારી સર્વને વિનંતી છે, સર્વને મારી સલાહ સૂચન છે, મારી પ્રાર્થના છે. ભગવાન સૌનું કલ્યાણ કરે. ફરી ફરી ભગવાન હરિસેવા ટ્રસ્ટ આવા કાર્ય કરતા, આવા સારા કાર્ય કરતા રહે અને એમના તરફથી અવારનવાર મને સારા માર્ગદર્શન મળતું રહ્યું છે. ભગવાન એમને સારું કરે, એમના કાર્યને આગળ વધે, દીપાવે બધા એવી શુભેચ્છાઓ.
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવાના સહયોગથી શ્રી કિરીટભાઈ જોશી સાહેબનો જન્મદિવસ ઉજવ્યો. કિરીટભાઈ જે પ્રમાણે આ મદદ કરી અંધ અપંગોને, એ ખરેખર સમાજ માટે પ્રેરણારૂપ છે અને એમના જે આશીર્વાદ છે ફળે અને આ બંને સંસ્થા આગળ આવે તેવી ઈશ્વર પાસે પ્રાર્થના કરું છું. કેવડાબાગ ખાતે આ કાર્યક્રમ કરવામાં આવ્યો અને એમનો જન્મદિવસ નિમિત્તે અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. લાંબુ આયુષ્ય થાય અને પરિવાર સમૃદ્ધ અને સુખી રહે. આજે લગભગ પંદર લોકોને કીટ આપી અને એમના તરફથી અલ્પાહારની પણ વ્યવસ્થા કરી.